કે સુરતથી કોઈ ચૂંટણી લડવા જવાની વાત નથી કરી, તો એ ગાંડો થયો છે, ત્યાં આવશું તો શું થશે? શું કહેવા માંગો છો આ પોસ્ટ થકી?
પોતાનું રાજકીય વર્ચસ્વ બચાવવા માટે થઈ અને ખોટા બેફામ નિવેદનો કરી અને સમાજની અંદર વૈમનસ્ય ઊભું થાય એ પ્રકારનું જે ગાંડપણ કરી રહ્યા છે એને લઈ અને મારી આ પ્રતિક્રિયા સોશિયલ મીડિયા પર હતી.
હમ
ગોંડલની અંદર એક પ્રકારનું ભયયુક્ત વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું છે કે કંઈક ને કંઈક આવી કોઈ બી બાબતને લઈ patidar સમાજના યુવાનો ઊભા થાય તો એમને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો કે રાજકીય લોકો કે જે આ લોકોની ટીમ છે એમના દ્વારા દબાવવાના પ્રયાસો કરવામાં આવે છે.
હમ 200 કિલોમીટર 300 કિલોમીટર દૂર બેસીને આ પ્રકારની સભા કરવાનો કોઈ મતલબ નથી. તમારે એવું હોય તો તમે ગોંડલમાં તમે આવી જજો એમ. તો ગોંડલમાં જવાની તૈયારી ખરી?
અને ગોંડલ શું, એ ગઢમાં કહીએ તો ગઢમાં આવવા માટે પણ અમે તૈયાર છીએ.
ધાર્મિકભાઈ, છેલ્લા કેટલાક સમયથી ગોંડલ અને સુરતને લઈને ચર્ચાઓ ચાલે છે. સુરતની અંદર patidar સમાજની બેઠક મળે અથવા patidar સમાજના યુવા આગેવાનો એકત્રિત થાય તો એની ચર્ચા સતત એ ગોંડલની સાથે થતી હોય છે. તો કે હવે ગોંડલની અંદર પણ એક બેઠક મળી હતી, એક સભા મળી હતી ગણેશ ગોંડલની, અને સભા બાદ સુરતથી એક પ્રતિક્રિયા સામે આવી છે. તમારી સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ છે કે સુરતથી કોઈ ચૂંટણી લડવા જવાની વાત નથી કરી, તો એ ગાંડો થયો છે, ત્યાં આવશું તો શું થશે? શું કહેવા માંગો છો આ પોસ્ટ થકી?
ચોક્કસપણે જે પ્રકારે સુરતની અંદર એક patidar સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, સ્વર્ગીય વિનુભાઈ સિંગાળાના મૂર્તિની એમના ગામ પ્રતિષ્ઠા કરવા માટે થઈ અને આ સમગ્ર આયોજન થયું હતું.
હમ
આ આયોજનની અંદર સુરતની ટીમ તો એક માત્ર સુરત અને સૌરાષ્ટ્રને patidar સમાજને પહેલેથી એક નાતો રહ્યો છે ને એના ભાગરૂપે અમે આ કાર્યક્રમની અંદર જોડાયા હતા, અમારો સહયોગ આપ્યો હતો, કારણ કે વિનુભાઈ સિંગાળાએ patidar સમાજના એક મોભી હતા, એના નાતે અમે સહયોગ માટે જોડાયા હતા.
હમ હમ હમ
અને એ આયોજન દરમિયાન પછી જે ગોંડલની અંદર ગણેશ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું અને એક બેફામ વાણી વિલાસ કરી અને પ્રતિક્રિયા આપવામાં આવી, એટલે કંઈક ને કંઈક એમને પોતાનો રાજકીય ખતરો ઊભો થયો એવું મહેસૂસ થયું અને એના ડરના કારણે એણે આવું બેફામ વાણી વિલાસ કર્યો છે. એટલે મેં અમારી સ્પષ્ટતા કરી કે સુરતની ટીમે માત્ર અમારા સમાજના જે કાર્ય અને સમાજના જે પ્રતિષ્ઠિત આગેવાન સ્વર્ગીય વિનુભાઈ જે સિંગાળા હતા એમના મૂર્તિ પ્રતિષ્ઠાને લઈ અને એ આખા આયોજનની અંદર જોડાયા હતા.
હમ હમ
અમારે ક્યારેય ભવિષ્યની અંદર ગોંડલની અંદર ચૂંટણી લડવા માટે આવવું પડે કે આવીએ એ પ્રકારની કોઈ વાત નથી. એટલે આવી રીતના ખોટા પેલા એક રાજકીય પોતાની સીટ બચાવવા માટે થઈ કે પોતાનું રાજકીય વર્ચસ્વ બચાવવા માટે થઈ અને ખોટા બેફામ નિવેદનો કરી અને સમાજની અંદર વૈમનસ્ય ઊભું થાય એ પ્રકારનું જે ગાંડપણ કરી રહ્યા છે એને લઈ અને મારી આ પ્રતિક્રિયા સોશિયલ મીડિયા પર હતી.
હમ ધાર્મિકભાઈ, સામે સોશિયલ મીડિયામાં એક બીજી એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે. અત્યારે જે ચર્ચા ચાલી રહી છે કે સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાળાની પ્રતિમા એ ગોંડલની અંદર સ્થાપિત કરવામાં આવે એ માંગ સાથે અત્યારે પાટીદાર સમાજના આગેવાનો એકત્રિત થઈ રહ્યા છે. તો સોશિયલ મીડિયામાં જે ક્ષત્રિય સમાજ તરફથી એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, પોસ્ટમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે કેમ અત્યાર સુધી કોઈ પાટીદારના દીકરાને અથવા કોઈ પાટીદાર સમાજના યુવાનને વિનુભાઈ સિંગાળાની યાદ ના આવીને હવે અચાનક યાદ આવી?
જ્યારે જ્યારે સમાજ ઉપર પ્રશ્નો ઊભા થયા છે, સમાજને દબાવવાના પ્રયાસો થયા છે, ત્યારે ત્યારે સ્વર્ગીય વિનુભાઈ સિંગાળા હોય કે પોપટલાખા સોરઠિયા હોય કે અન્ય જે પણ પાટીદાર સમાજના મોભી કે આગેવાનો હોય, એ તમામને યાદ કરવામાં આવ્યા છે.
હમ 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 હમ
પરંતુ ગોંડલની અંદર એક પ્રકારનું ભયયુક્ત વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું છે કે કંઈક ને કંઈક આવી કોઈ બી બાબતને લઈ પાટીદાર સમાજના યુવાનો ઊભા થાય તો એમને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો કે રાજકીય લોકો કે જે આ લોકોની ટીમ છે એમના દ્વારા દબાવવાના પ્રયાસો કરવામાં આવે છે.
હમ
એના કારણે કંઈક ને કંઈક લોકો એ દબાઈ અને બહાર આવતા નહોતા.
હમ
અને ફરીથી જ્યારે આ પ્રકારનું એક વાતાવરણ ઊભું થયું ત્યારે સ્પષ્ટપણે મજબૂતીથી સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજો એક થઈ અને પોતાની જે વાત છે, પોતાની જે વાચા છે એને મજબૂતાઈથી સમાજની સામે રજૂ કરી અને એ દિશામાં કંઈ પણ કાર્ય થાય એ માટે આગળ આવ્યા છે.
હમ અચ્છા, ગોંડલની અંદર આગામી સમયમાં પાટીદાર સમાજના યુવા આગેવાનો એ તમામ કે જે સુરતની અંદર તમે ઉપસ્થિત હતા, અલ્પેશભાઈ હતા, જિગીશાબેન હતા સહિતના અને મેહુલ બોઘરા સહિત તમામ આગેવાનો હતા, જેમણે ખુલ્લો પડકાર ફેંક્યો છે કે 200 કિલોમીટર 300 કિલોમીટર દૂર બેસીને આ પ્રકારની સભા કરવાનો કોઈ મતલબ નથી, તમારે એવું હોય તો તમે ગોંડલમાં તમે આવી જજો એમ. તો ગોંડલમાં જવાની તૈયારી ખરી?
ચોક્કસપણે સમાજના માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે બી ખ્યાલ છે, ભૂતકાળની અંદર સમગ્ર ગુજરાતનો પ્રવાસ કર્યો છે, ગોંડલની અંદર પણ અનેક વખત પ્રવાસ કર્યો છે, સભાઓ કરી છે, સરઘસો કર્યા છે, રેલીઓ કરી છે અને હજી પણ જરૂર પડે ત્યારે સમાજના પડખે ઊભા રહી અને ગોંડલ શું એ ગઢમાં કહે તો ગઢમાં આવવા માટે પણ અમે તૈયાર છીએ.
હમ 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 અચ્છા, આગામી સમયની અંદર જો 2027માં ગોંડલથી કોઈ પાટીદાર સમાજના યુવા આગેવાન અથવા કોઈ યુવા નેતા ચૂંટણી લડવા માટે તૈયાર થશે તો Dharmik Malaviya, અલ્પેશ કથિરિયા તમામ લોકો ગોંડલ જશે પ્રચાર માટે?
સમાજનો સારો અને પ્રતિષ્ઠિત વ્યક્તિ અઢારે વર્ણને કામ આવે અને અઢારે વર્ણને ભયમુક્ત રીતે એ આગળ લઈ જઈ શકે, એમનો વિકાસ કરી શકે એવા કોઈ બી વ્યક્તિના સમર્થન માટે અમે હંમેશા તૈયાર હશું.
હમ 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 હમ.